રાત ગહેરી થતાં મારા સસરાએ મારા રૂમનો દરવાજો ખખડાવ્યો અને મને કહ્યું કે વહુ, બાથરૂમમાં પડી જવાથી મને કમરમાં દુખાવો થાય છે. જો તમે મને થોડી મસાજ કરી આપો તો કદાચ મને થોડી રાહત મળી જાય. પછી મેં મારા સસરાને પલંગ મારા પલંગ પર સુવડાવી દીધા. આ પછી શું થયું તે તેની તમે કલ્પના પણ નહીં કરી શકો, કારણ કે આ પછી મારું જીવન સંપૂર્ણ વિખેરાઈ ગયું. આજની અનોખી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા લગ્ન પાંચ મહિના પછી મારા પતિનું અચાનક અકસ્માતમાં અવસાન થઈ ગયું. મારા પતિ ખૂબ જ મુશ્કેલીથી લગ્ન કર્યા હતા, પરંતુ પાંચ મહિનામાં મારા માતા પિતાના ઘરના દરવાજે પાછી આવી ગઈ હતી. મારી માતા દુનિયામાં ન હતી, તેથી જ મને ખૂબ ડર લાગતો હતો કે જો મારા પિતા મને કંઈ કહેશે તો હું કોના સહારે જીવીશ. ત્યાં મારી સોતેલી મા હતી, તેથી ડરથી હું વધુ કોણ હતું. એક દિવસ અચાનક મારા સસરા ઘરે આવ્યા અને તેણે મારા પિતાને કહ્યું કે તેઓ ઈચ્છે છે કે હું ફરીથી તેમના ઘરે જાઉં. આ સાંભળીને મારી સોતેલી માતાએ તરત જ હા પાડી, પણ મારા પિતાએ કહ્યું કે હવે તમારો દીકરો તો રહ્યો નથી, તો તમે મારી દીકરીને કેમ લઈ જવા માંગો છો? આના પર મારી સોતેલી માતા મારા પિતા સાથે દલીલ કરવા લાગી અને કહ્યું, આમાં આટલું વિચારવાની શું વાત છે? તે કહે છે કે લઈ જવી છે તો જવા દો, તે તેમના ઘરની વહુ છે. દીકરી દીકરો મરી જાય તો શું વહુ સાસરે ન જઈ શકે? માતા સાથેના આ ઝઘડા પછી પિતાએ કંઈ પણ પૂછ્યા વગર કહ્યું, જો તમારી દીકરી મારી દીકરી ત્યાં ખુશ છે તો હું કેમ ના કહી કહી શકું? તેને લઈ જઈ શકો છો. પછી મારા સસરાએ મને કહ્યું, ચાલો કપડાં વગેરે લઈ લો. મારા મારી સોતેલી માતા તમામ અત્યાચારોથી છુટકારો મેળવવામાં મેં મારા સસરા જવાનું નક્કી કર્યું. ત્યાં પહોંચ્યા પછી હું મારા રૂમમાં કપડાં બદલી રહી હતી, ત્યાં મારા સસરા આવ્યા અને કહ્યું, વહુ પ્લીઝ એક કપ ચા બનાવી આપો. ત્યાંથી હું ઝડપથી રસોડામાં ગઈ અને ચા બનાવી આપતા પીતા પીતા તેણે કહ્યું, તમે જાણો છો કે હું આ ઘરમાં સાવ એકલો જ રહું છું. મારો દીકરો મારો એકમાત્ર સંતાન હતો અને મારી સાસુ તમારી સાસુ પણ ચાલી ગઈ છે, તેથી હું તમને અહીં આ લાવ્યો છું, જેથી મને લાગે કે હું અહીં એકલો નથી. મેં કહ્યું, પપ્પા તમે જરા ચિંતા ના કરો, હું હંમેશા તમારી દીકરીની જેમ જ તમારી સેવા સાથે રહીશ. તો મારા સસરાએ કહ્યું, હું જાણું છું કે તમે મારી સાથે રહેશો, કારણ કે તમારી સોતેલી માતા તમને તમારા માતા પિતાના ઘરમાં ક્યારેય શાંતિથી રહેવા દેશે નહીં. થોડા દિવસો આમ જ વીતી ગયા. એક મહિના પછી હું એક રાત્રે મારા રૂમમાં સૂતી હતી ત્યારે થોડું મોડી રાત્રે દરવાજો ખખડ્યો. હું સમજી ગઈ કે મારા સસરા હોવા જોઈએ, કારણ કે હું અને મારા સસરા આ ઘરમાં એકલા રહેતા હતા, અહીં બીજું કોઈ નહોતું. અને મધરાત્રિએ દરવાજો ખખડ્યો તો મને લાગ્યું કે કદાચ પપ્પાને કંઈકની જરૂર હશે, તેથી જ મેં દરવાજો ખોલ્યો તો મારા સસરા મને પકડી લીધી અને કહ્યું, હું બાથરૂમમાં પડી ગયો હતો, તેથી મને ખૂબ પીડા થાય છે. જો તમે મને થોડી મસાજ કરો તો મને થોડી રાહત મળશે.
પછી મેં મારા સસરાને પોતાના પલંગ પર સુવડાવી દીધા, પરંતુ હું તેના રૂમમાંથી તેલ લાવવાનું ભૂલી ગઈ હતી. હવે મને લાગ્યું કે મારા પતિએ નાની ઉંમરે લગ્ન કરી લીધા અને પછી આ આ નાની ઉંમરે આ દુનિયા છોડી લીધી. આ બધું વિચારીને હું મારા સસરાને માલિશ કરી રહી હતી અને જોયું કે તેઓ મારી સામે વિચિત્ર રીતે જોઈ રહ્યા હતા, જેનાથી હું વધુ ડરી ગઈ હતી. ત્યારે મેં કહ્યું, સસુરજી, તમે બહુ વધારે ઈજા થઈ છે, હું ડૉક્ટરને બોલાવું. આના પર સસરાએ કહ્યું, ના વહુ, તમે મને માલિશ કરો, મને ઘણી રાહત મળી રહી છે. તેમની વિચિત્ર વાતો સાંભળીને મને અજીબ લાગ્યું. મેં કહ્યું, સસુરજી, તમે અહીં જ સૂઈ જાઓ, તમારી કમરમાં દુખે છે, તમે રૂમમાં કેમ જશો? હું તમારા રૂમમાં જઈને સૂઈ જઈશ. મારી વાત સાંભળીને તે કહેવા લાગ્યા, તમે આવી સ્થિતિમાં મને એકલા છોડીને ચાલ્યા જશો? જો રાત્રે મારે બાથરૂમ જવું પડશે તો હું એકલો કેવી રીતે જઈશ? તમે અહીં સૂઈ જાઓ, તે બધું સારું છે. થોડી વાર પછી મારા સસરા મારી પાસે આવ્યા અને મને કહ્યું, વહુ, મારે તમને કંઈક કહેવું છે, જો તમે તમે મારી વાત માનો તો જ હું કહીશ. તેના શબ્દોથી મારું હૃદય અશાંત થઈ ગયું. હું ચિંતા થઈ ગઈ અને બોલી, સસુરજી, તમે કહો, હું શું વાત છે? આના પર મારા સસરા થોડા હસ્યા અને કહ્યું, આજે હું તમારી સાથે રાત વિતાવવા માંગુ છું. એકલા રહેવું હવે મને સારું નથી લાગતું. મારા પુત્રનું મૃત્યુ પછી મેં ફરીથી લગ્ન કરવાનું વિચાર્યું પણ નથી. તમારી સોતેલી માતા અને ઘરમાં ક્યારેય શાંતિથી રહેવા નથી દેતી, તેથી જ મેં તમને અહીંયા બોલાવ્યા છે. તેણે જે કહ્યું તેનાથી મને ખૂબ જ વિચિત્ર લાગ્યું, પણ તેના વિરોધ કરવાથી મારામાં હિંમત ન હતી. હું મારા રૂમમાં સોફા પર સૂઈ રહી ગઈ અને ઊંઘ ના આવી અને ખૂબ જ ડર લાગતો હતો. સસુરજીએ કહ્યું, વહુ, મેં તમને કંઈ ખોટું નથી કહ્યું. હું ઈચ્છું છું કે તમે મારી સાથે લગ્ન કરો, જ્યાંથી કોઈ કોઈ બોલી શકે ના. આ સાંભળીને હું સદબદ થઈ ગઈ અને કહ્યું, સસુરજી, તમે શું બોલો છો? તમે મારા સસરા છો અને હું મારા સસરા સાથે કેવી રીતે લગ્ન કરી શકું? તો મારા સસરાએ કહ્યું, જુઓ વહુ, હું કબૂલ કરું છું કે હું એક સમય તમારો સસરો હતો, પણ હવે તમારા પતિ મરી ગયા છે અને આપણી વચ્ચે એવું કોઈ સંબંધ નથી. હું એકલો છું, તમે પણ એકલા છો. અમે એકબીજાનો સહારો બનીશું શકીએ છીએ. તેમની વાત સાંભળીને મારું મન પરેશાન થઈ ગયું. એક તરફ સોતેલી માનો અત્યાચાર અને બીજી તરફ સસરા સસુરજીનો અજીબ વ્યવહાર. રાત વીતી ગઈ અને બીજા દિવસે સવારે મેં મારા સસરાના શબ્દો વિચારવા અને મારી પરિસ્થિતિ વિશે ખૂબ જ દુઃખી થઈ. સસરાની વાત મને અશક્ય લાગી હતી, પરંતુ વાસ્તવિક મને કેટલાક નિર્ણયો લેવાની ફરજ પાડી રહી હતી. મારા મનમાં વિચાર આવ્યો કે મારે પપ્પા સાથે જઈને વાત કરવી જોઈએ, પણ આ બધી વાત તો મારા પિતા સાથે કરવાની મારામાં હિંમત ન હતી, કારણ કે હું જાણતી હતી કે મારા પિતા સાથે વાત કર્યા પછી મારા જીવનમાં બીજું મુશ્કેલી આવી શકે છે. આવી જ એક સાંજે મારા સસરાએ ફરીથી મારી સાથે વાત કરવાનો મોકો મળ્યો. તેણે કહ્યું, વહુ, હું તમારી પાસેથી કંઈ ખોટું નથી ઈચ્છતો. મારા જીવનમાં મને ખૂબ સુખ જોઈએ છે. હું એકલો જીવી શકતો નથી. મારું જીવન ફક્ત તમારી સાથે પૂર્ણ છે. મારા સસરાની આ બધી વાતો સાંભળી હું અંદરથી ધ્રુજવા લાગી.
અને કંઈ કહેવા માંગતી હતી, પણ થોડી વાર પછી મારા સસરા પોતે બહાર ચાલ્યા ગયા. મારા સાસરિયાના ઘરે થોડા વધુ મહિના રહ્યા પછી મારા અને મારા સસરા વચ્ચે એક વિચિત્ર સંબંધ બનવા લાગ્યો. પતિના મૃત્યુ પછી મને લાગ્યું કે હવે હું આ દુનિયામાં સાવ એકલી છું, પણ મારા સસરાએ મારા પ્રત્યે એવી લાગણી વ્યક્ત કરી હતી જેણે મારા જીવનને એક નવી દિશા આપી. તેના શબ્દોએ મને અને મારા હૃદય અંદર સુધી હચમચાવી નાખ્યું હતું. જ્યારે પણ હું સૂતી ત્યારે મને તેમના શબ્દો મને પરેશાન કરવા લાગતા હતા. મનમાં એક સવાલો ઉઠ્યા રહેતા હતા, શું અમે આ સમાજમાં નિયમોની વિરુદ્ધ હતા નહીં જઈએ? પણ મારા મનમાં એક ક્યાંક એવો વિચાર હતો કે કદાચ મારા સસરા ખરેખર એકલતા સાથે સંઘર્ષ કરે છે, અને ઘણું વિચાર્યા પછી જ તેની સાથે વાત કરવાનું નક્કી કર્યું. એક રાતે જ્યારે પડોશના બધા સૂતા હતા ત્યારે મેં મારા સસરાના રૂમનો દરવાજો ખખડાવ્યો. તેમણે દરવાજો ખોલ્યો અને મને જોઈને થોડા નવાઈ પામ્યા. મેં અંદર જઈને કહ્યું, સસુરજી, મારે તમારી સાથે કંઈક અગત્યની વાત કરવી છે. તેણે મને મળીને ગંભીરતાથી પૂછ્યું, તું આટલી મોડી રાતે કેમ આવી છે? મેં થોડી હિંમત ભેગી કરીને કહ્યું, મેં તમારા વિશે ઘણું વિચાર્યું છે. હું સમજુ છું કે તમે એકલતા સાથે સંઘર્ષ કરી રહ્યા છો અને તમને જીવન સાથીની જરૂર છે, પરંતુ આ સંબંધ માટે એક શરત છે. મારી વચ્ચે હંમેશા આદર અને સન્માન રહેવું જોઈએ. તમે મને દીકરીની જેમ સન્માન આપશો અને હું તમને પિતાની જેમ આદર આપીશ. તેણે મારી વાત ધ્યાનથી સાંભળી અને થોડી વાર પછી હું કહ્યું, હું તારી શરત સ્વીકારું છું. હું હંમેશા તમારું સન્માન જાળવીશ. અને તેમની આ વાત સાંભળીને મારા પરનો બધો બોજ હળવો થયો. મેં તેમને મારી સંમતિ આપી. પછી થોડા દિવસો પછી અમે એક અમે એકના નાના સમારોહમાં લગ્ન કર્યા. સમાજની નજરમાં લગ્ન અસામાન્ય હતા, પણ અમે અમારી પરિસ્થિતિ સ્વીકારી લીધી હતી. લગ્ન પછીના દિવસો મારા માટે ખૂબ જ પડકારરાજ હતા. સંબંધીઓ અમારાથી અંતર જાળવવા લાગ્યા, પરંતુ અમે આ બધાની પરવા કર્યા વિના અમારા જીવન સાથે આગળ વધવાનું નક્કી કર્યું. ધીમે ધીમે અમારા સંબંધમાં પ્રેમ અને સમજમાં વધવા લાગી. પહેલાં હું મારા સાસરિયામાં ઘરમાં અસ્વસ્થ અનુભવતી હતી. હવે મને મારા પોતાના ઘરમાં એવું લાગતું હતું કે સસુરે મારા માટે દરેક શક્ય પ્રયત્નો કર્યા જેથી હું ખુશ રહી શકું. તેણે મારી દરેક નાની નાની જરૂરિયાતનું ધ્યાન રાખવા માટે દરેક ઈચ્છાઓ પૂરી કરતા હતા અને દરરોજ મારા માટે કંઈક વિશેષ કરવાનો પ્રયત્ન કરતા. ક્યારેક તે મારા માટે મનપસંદ વસ્તુ લાવતા, ક્યારેક મારા માટે નવી સાડીઓ ખરીદતા. ધીમે ધીમે મને પણ તેમના પ્રત્યે એક અલગ જ પ્રકારનો આદર થવા લાગ્યો. અમે બંને સાથે મળીને નવું જીવન શરૂ કર્યું. અમારી વચ્ચે સંબંધ હવે માત્ર સસરા અને પુત્રવધૂનો ન હતો, પણ હવે બે હૃદયનો મજબૂત બંધન બની ગયો હતો.
મને દરેક સમયે સપોર્ટ કરતા હતા. લગ્નના થોડા મહિના પછી મને સમજાયું કે અમારી વચ્ચેનો આ નવો સંબંધ મને નવી દિશા આપી રહ્યો છે. અમે સાથે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો અને દરેક વખતે એકબીજાનો સાથ આપ્યો. મારા સસરા સાથેના નવા સંબંધે મને જીવનમાં ઘણા નવા પાસાઓ બતાવ્યા. તેમણે મને અહેસાસ કરાવ્યો કે જો આપણે સાથે હોઈએ તો જીવનમાં કોઈ મુશ્કેલી એટલી મોટી નથી કે તેને પાર ન કરી શકીએ નથી. સમાજની નજરમાં અમે ખોટું કર્યું હોત, પણ તમે અમારા નિર્ણય પર ક્યારેય પસ્તાવો કર્યો નથી. ધીમે ધીમે અમારા સંબંધમાં એક નવા પ્રકારનો પ્રેમ અને આદર આવવા લાગ્યો. તેમની સાથે વિતાવેલી દરેક ક્ષણ મને કંઈક નવું બતાવતું હતું અને મને અહેસાસ કરાવ્યો કે ક્યાંક જીવન આપણને અવળા વળાંક પર લાવે છે. આપણે આપણા નિર્ણયો પર પુનઃવિચાર કરવો પડશે. આજે હું મારા સસરા સાથે નવું જીવન જીવી રહી છું. મારી વચ્ચે પ્રેમ અને આદર પહેલાં કરતાં વધુ મજબૂત છે. મારા જીવનસાથી સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ બન્યા ગયા. તેની સાથે વિતાયેલી દરેક ક્ષણ મને બતાવ્યું કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે તો આપણી પાસે યોગ્ય જીવનસાથી હોવો જોઈએ. આપણે દરેક મુશ્કેલીઓ સામનો કરી શકીએ છીએ. આ રીતે અમારી વચ્ચે સંબંધ ધીમે ધીમે અને ઊંડો થતો ગયો. તેની સાથે વીતેલી દરેક ક્ષણો મને જીવન નવરેશથી કેવી રીતે જીવવું તે બતાવ્યું. અમે સાથે મળીને અમારા જીવનમાં દરેક પડકારો સામનો કર્યો અને દરેક વખતે જીત્યા. અમારી વચ્ચેના નવા સંબંધ મને નવા જીવનના સપના બતાવવાનું શરૂ કર્યું. મિત્રો, આજની અમારી આ નાની વાર્તા તમને કેવી લાગી, કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. આવી વધુ રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકી ન જાઓ. ધન્યવાદ.